ઉમરસાડી માછીવાડમાં માછલી પકડવાની જાળમાં ફસાયેલ રસલ વાઇપર સાપને જીવદયા પ્રમુખે ઉગાર્યો. પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ખાતે એક માછલી પકડવાની જાળમાં રસલ વાઇપર સાપ ફસાયેલો હતો. આ બાબતે ઉમરસાડી માછીવાડ ખાતે રહેતા જીવદયા ગ્રુપના મેમ્બર કુલકર્ણી તંડેલે તાત્કાલિક જીવદયા ગ્રુપને જાણ કરતા પ્રમુખ અલી અંસારી સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને એશિયાનો સૌથી ઝેરી સાપ રસલ વાઇપર સાપને નેટમાંથી સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. આ અંગે વન વિભાગને જાણ કરી ફોરેસ્ટ એરિયામાં છોડવાની તજવીજ હાથ ધરી હતી. અલી અંસારીએ જણાવ્યું હતું કે આ સાપ અજગર જેવો દેખાતો હોવાથી લોકો પકડે છે, ત્યારે આ સાપ કરડવાથી વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. આવા સરીસૃપો દેખાઈ આવે તો નજીકની સંસ્થાને જાણ કરવા અપીલ કરી હતી.
આજરોજ અમારા જીવદયા ગ્રુપના ઉમરસાડી ખાતે રહેતા મેમ્બર કુલકર્ણી ઉર્ફે ગુલિયાનો ફોન આવ્યો કે એક રસલ વાઇપર જેવો સાપ ઝાડમાં અતિ ગંભીર હાલતમાં છે. મેં અહીંયા તાત્કાલિક ગાડી મારીને અહીંયા જોયું તો આપણા એશિયા ખંડમાં જેનાથી સૌથી વધારે લોકો મૃત પામે છે એવો રસલ વાઇપર એક ઝાડમાં ગંભીર રીતે ભરવાયેલો હતો. તેને મેં ને મારો વોલેન્ટિયર મળીને એને સાચવીને, ઝાડને કાપીને, ના સાપને નુકસાન થાય ના અમને નુકસાન થાય તેવી રીતના એને સાચવીને રેસ્ક્યુ કર્યું છે અને ફોરેસ્ટ ખાતામાં ઇન્ફોર્મ કરીને આ રસલ વાઇપરને જંગલ ખાતે છોડવામાં આવશે. અને મારી ગ્રામજનોને નમ્ર અપીલ છે, મારા પારડી તાલુકા કે આખા વલસાડ જિલ્લા કે આખા ગુજરાતને, કે રસલ વાઇપર એક સૌથી ઝેરીમાં ઝેરી સાપ આવે છે અને મોસ્ટ ઓફલી આપણા ગામડાઓમાં એને અજગર એમ કરી લોકો પકડી લે છે. આજકાલના છોકરાઓને ખ્યાલ નથી આવતો, એ લોકો અજગર સમજીને આ સાપને પકડે છે અને પકડવા મિસ્ટેક થાય અને મૃત પામે છે. એટલે હું પાછું કહું છું કે એશિયામાં સૌથી વધારે જો લોકો માર લોકો મરતા હોય તે રસલ વાઇપરથી છે. એટલે આવા ઝેરી બિનઝેરી સાપ દેખાય તો તાત્કાલિક અમારા જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરવા વિનંતી. અને આવનાર ગણપતિ વિસર્જનના દિવસે જીવદયા ગ્રુપ હંમેશા પાર નદી પર એક લોકસેવામાં બટાકા પૌવાનો પ્રોગ્રામ રાખે છે. તેમાં મારા ગ્રામજનોએ સાથ અને સહકાર આપવા વિનંતી. તમારો સાથ અને સહકાર, આજે જીવદયા ગ્રુપ જે ચાલે છે તે આપણા ગ્રામજનોના ના સાથ અને સહકારથી જ અમારી સંસ્થા ચાલે છે. તેમાં સાથ અને સહકાર આપવા વિનંતી. મારો contact number nine eight two five one seven nine five three six, Ali Ansari. Thank you Kulkarni, thank you very much. આભાર.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.